નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ગુજરાતી, એમાં આજે આપણે પાઠ 20નો અભ્યાસ કરીશું, જેનું નામ છે સ્ટેચ્યૂ રમવાની મઝા અને જેના લેખક છે અનિલ જોશી. આપણે આજે જે પાઠ ભણવાના છીએ એનો સાહિત્ય પ્રકાર છે લલિત નિબંધ. પહેલાં આપણે લેખકનો પરિચય જોઈએ તો લેખક અનિલ જોશી છે, એમનો જન્મ તારીખ 28 જુલાઈ 1940માં થયો છે. કવિ, નિબંધકાર એવા અનિલ રમાનાથ જોશીનું જન્મસ્થળ અને વતન એ ગોંડલ છે. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ ગોંડલ અને મોરબીમાં લીધું. HK arts college અમદાવાદથી સ્નાતક થયા. તેઓ શિક્ષક પરિચય ટ્રસ્ટના સહસંપાદક અને મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લેંગ્વેજ ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં ગુજરાતી ભાષાનું મુખ્ય સલાહકાર તરીકે સંકળાયા હતા. કદાચ બરફના પંખી અને ઓરા આવો તો વાત કરીએ, આ ત્રણ એ તેમના કાવ્ય સંગ્રહો છે. કદાચ, બરફના પંખી અને ઓરા આવો તો વાત કરીએ. પછી આધુનિક ગીત કવિતાની ખૂબીઓ તેમની રચનાઓમાં છે. આધુનિક જીવનની અનુભૂતિને તાજગીભર્યા પ્રતીકો, કલ્પનો દ્વારા તેમણે પ્રગટ કરી છે. આ ઉપરાંત ગઝલ અને અછાંદસ કાવ્ય રચનાઓ પણ તેમણે આપી છે. સ્ટેચ્યૂ એમનો અંગત નિબંધોનો તો પવનની વ્યાસપીઠ એ તેમનો લલિત નિબંધનો સંગ્રહ છે. તેમણે કેટલીક સુંદર બાળકથાઓ પણ આપી છે. તેમના સ્ટેચ્યૂ નિબંધ સંગ્રહને 1990ના વર્ષનો જે દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર છે એ એનાયત થયો છે. મિત્રો, આ બધી વાત યાદ રાખવાની, લેખકનો પરિચય, એમને મળેલા પુરસ્કાર, એ બધું જ. હવે સ્ટેચ્યૂ રમવાની મઝા એ આપણો પાઠ છે. પાઠનું નામ વાંચતા જ તે તમને પણ, તમે સ્ટેચ્યૂ રમ્યા હશો એ વાત યાદ આવી જાય, બરાબર ને મિત્રો? બાળપણમાં તમે પણ રમ્યા છો અને રમ્યા હશો એ તમને યાદ આવી જાય. સ્ટેચ્યૂ રમવાની મઝા એટલે સ્ટેચ્યૂ એટલે શું એ આપણને બધાને ખ્યાલ છે. સ્ટેચ્યૂ એટલે તો પૂતળું થાય, પણ અહીંયા આપણે એક રમત એની વાત છે. લેખકે આ રમત દ્વારા કઈ વાત કરી છે એ જોઈએ કે વતનના સંસ્કારોની સ્મૃતિ લેખકે આલેખી છે આપણા આ જે પાઠ છે એમાં. આ રચનામાં સર્જક પોતાની સંવેદનાને જાત અભિવ્યક્તિનું રૂપ આપવાની મથામણ કરી છે. કથાનાયક બાળપણમાં ભેરુઓ સાથે સ્ટેચ્યૂ બંધાવી ભેરુઓને થીજવી દેવાનો આનંદ લેતા, પરંતુ ઝીણા નામના ભેરુને સ્ટેચ્યૂ કહેવાનો મોકો કોઈ ભેરુને મળતો નહીં. ઝીણાની ચપળતાનો કોઈ ઉપાય નહોતો. ઝીણાને સ્ટેચ્યૂ કહી થીજવી દેવાનો મનસૂબો એ કારગત નીવડ્યો નહીં.
પરંતુ એક દિવસ અચાનક ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટી અને સ્ટેચ્યૂ થઈ ગયેલો. ઝીણાને કોઈએ સ્ટેચ્યૂ કહ્યું નહોતું છતાં તે સ્ટેચ્યુની રમત પણ અદ્ભુત છે. તેના વિવિધ રૂપોનો સર્જક પરિચય કરાવે છે. આપણે ઈશ્વર સાથે પણ સ્ટેચ્યૂ બંધાવ્યું છે અને ઈશ્વર સ્ટેચ્યૂ કહેવામાં ઝીણા ભરવાડ જેવો જ ઉસ્તાદ છે. એટલે જ ગમે ત્યારે આપણને સ્ટેચ્યૂ કહી અને થીજાવી દે છે. આપણે પણ ઈશ્વરને સ્ટેચ્યૂ કહી મંદિરોમાં થીજાવી દીધા છે. જો આમ જ હોય તો પછી દુઃખી થઈને જીવ બાળવા કરતાં જીવન છે એ રમતમાં અને ખેલદિલી દાખવી આનંદ પ્રાપ્ત કરી લેવો એ જ પરમ સત્ય છે. એ વાત આપણને લેખકે અહીંયા રજૂ કરી છે. જો આપણને પહેલાં જ જણાવ્યું છે કે આ પાઠની અંદર લેખકે પોતાના જે સંવેદનો છે, જે પોતે અનુભવ્યું છે એ આપણને અહીંયા અભિવ્યક્ત કર્યું છે. સ્ટેચ્યૂ રમતની મજા મિત્રો તમે સૌએ પણ લીધી હશે, મેં પણ એ રમતની મજા લીધી છે. આપણે આ પાઠ જોઈશું તો આપણને પણ આપણું નાનપણ છે એ યાદ આવશે. અહીંયા પણ લેખક પોતે પોતાના વતનમાં જાય છે, ત્યાંથી આપણો આ પાઠ છે એ શરૂ થાય છે. જોઈએ આપણે કે વર્ષો પછી મારા ગામની શેરીમાં પગ મૂક્યો ત્યારે આખીય શેરી હું સાવ અજાણ્યો હોઉં એમ મને તાકી રહી. ડંકી પાસે પાણી ચૂથતા છોકરાઓ, એકાદ બે રખડતી બકરીઓ, પોદળો કરતી ગાય, જૂની ગટરોના કાટ ખાધેલા ઢાંકણા, અગાશી અને ધાબા ઉપર શિયાળાનો તડકો ખાતા બીમાર વૃદ્ધો, ઊડતી સમળી, આ બધા જ મને શ્વાસની માફક વળગી પડ્યા. પણ આજે એમાંનું કોઈ મને ઓળખતું નથી. મારા શૈશવનું આઈડેન્ટિટી કાર્ડ બતાવું તો પણ મારી શેરી મને ઓળખવા તૈયાર નથી. આ શેરીવટો જોઈને હું ખૂબ વિહ્વળ થઈ જાઉં છું, પણ વીતેલા સમયમાં હું કેમેય કરી પાછો ફરી શકતો નથી. આંખમાં એ મકાનો ઠાંસી ઠાંસીને ભરી લઉં કે પછી એ શેરીને શ્વાસમાં લઈ ફેફસામાં ભરી લઉં એવી તીવ્ર ઈચ્છા થઈ આવે છે, પણ હું કશું જ કરી શકતો નથી. મારી શેરીમાં ભૂતકાળના જળ થીજી ગયા છે. જો હવે અહીંયા લેખક પોતે પોતાના જ્યાં નાનપણમાં પોતે મોટા થયા છે એ પોતાના ગામ, એ વતનમાં એ પહોંચે છે, ત્યાં જાય છે, પણ ત્યાંના કોઈ પણ લોકો એને ઓળખતા નથી. કારણ કે અત્યારે લેખક ખૂબ મોટા થઈ ગયા છે અને જ્યારે નાનપણમાં આપણે ત્યાં હોઈએ એ સમયે ત્યાં જે લોકો હોય એ અત્યારે હોય જ એવું જરૂરી નથી. શૈશવ એટલે બાળપણ, નાનપણ એને કહીએ. આઈડેન્ટિટી કાર્ડ એટલે ઓળખપત્ર. જો લેખક એવું કહે છે કે હું મારું ઓળખપત્ર બતાવું ને બાળપણનું, છતાં પણ આ કોઈ લોકો મને ઓળખી શકે તેમ નથી.
શેરી એટલે ગલી, પોળ જેને કહેવાય. અહીંયા લેખક વર્ષો પછી પોતાના ગામમાં પગ મૂક્યો છે એટલે પોતાના શૈશવની શેરી છે એને ક્યાંય દેખાતી નથી. એટલે પોતે જ્યારે નાનપણમાં ત્યાં રમતા હતા અને શેરીનું જે વાતાવરણ હતું એવું હવે નથી, એ એને પગ મૂકતા જ ખબર પડી જાય છે. જો એવું કહે છે કે ત્યારે કેવું વાતાવરણ હતું કે તો કે ડંકી પાસે પાણી ચૂથતા છોકરાઓ, એટલે પાણીમાં છબછબિયા કરતા છોકરાઓ હતા, એકાદ બે રખડતી બકરીઓ હતી, પોદળો કરતી ગાયો હતી અને જૂની ગટરના કાટ ખાધેલા ઢાંકણા હતા. આ બધું જ અત્યારે એને નથી દેખાતું. એને આ નથી દેખાતું એટલે આ બધું છે એ લેખકને એકદમ વિહવળ કરી મૂકેલે. વિતાવેલો જે સમય છે એ સમયની શેરી હવે લેખકને ક્યાંય દેખાતી નથી. આ શેરી છે એણે ભૂતકાળમાં જે સમય છે એ જતો રહ્યો અને હવે જાણે એણે પોતાનો ચહેરો છે એ ઢાંકી દીધો છે એવું એને લાગે છે. સાંજ પડતાં હું એકડિયા બગડિયા ઘૂંટતો હતો. એ તાલુકા શાળાના કમ્પાઉન્ડમાં કોઈને ખબર ન પડે એ રીતે પગ મૂકું છું. એ શાળાનું મકાન હજી એવું ને એવું રહ્યું છે. રિસેસમાં અમે પાણી પીવા જતા એ પાણીની ઓરડીની જગ્યાએ મોટું મકાન બંધાઈ ગયું છે. શાળાના પગથિયા પાસેની ભીંતનો ઉપયોગ અમે પેનની અણી કાઢવા માટે કરતા. એ ભીંત એવી ને એવી સચવાઈ રહી છે. આજે એ ભીંતનો અમુક ભાગ પેનના ઘસારાથી આધુનિક શિલ્પકળાના નમૂના જેવો લાગે છે. હું એ ભીંતને હાથ ફેરવવા જાઉં છું ત્યાં મારી આખીએ બારખડી ખળભળી ઉઠે છે. કક્કો ઊંધો ચત્તો થઈ જાય છે. સાંજના ઉતરતા અંધારામાં હું એ શાળાનું કમ્પાઉન્ડ છોડું છું ત્યારે કોઈ મનમાં બોલે ને તોય મોટા અવાજે સાંભળી શકાય એવી શૂન્યતાથી હું આખો ભરાઈ જાઉં છું. હવે ગામની શેરી જોયા પછી લેખક પોતે પોતાની શાળામાં જાય છે. કમ્પાઉન્ડ એટલે જે એ શાળાનું પરિસર છે એની વાત છે કે એ ત્યાં જાય છે તો એને કેવું લાગે છે કે ત્યાં જે પાણી પીવાની ઓરડી છે એ બદલાઈ ગઈ છે, ખૂબ મોટી બની ગઈ છે, પણ પોતાના બાળપણના સમયની જે ભીંત હતી એ એવી ને એવી જ છે. અને પોતે એ દિવાલ ઉપર હાથ ફેરવે છે તો એને એનો બારકસડી ખળભળી ઉઠે છે, કક્કો ઊંધો ચત્તો થઈ જાય છે. ખળભળી ઉઠવું એટલે શું? તો કે ઉપર નીચે થઈ જવું એમ. ઊંધો ચત્તો થવું એટલે અવળો સવળો થઈ જવું. અહીંયા આટલો બધો બદલાવ આવ્યો છે એટલે લેખકને આ બધું જોઈને ખૂબ આશ્ચર્ય થાય છે અને પોતાનું બાળપણમાં વિતાવેલો સમય છે એ વખતનું હવે કાંઈ અહીંયા રહ્યું નથી એ વાત પણ એને ક્યાંક ને ક્યાંક અંદર મનમાં છે અને પોતે એટલા બધા એકલા છે આ વાતાવરણમાં. જો શૂન્યતાથી ભરાઈ જવું એટલે શું? તો કે એકદમ ખાલીપો લાગવો, કશાયનું ભાન ન રહેવું. એટલે આજુબાજુમાં કેટલી બધી શાંતિ છે. લેખક પોતાની આ શાળા જોવે છે ત્યારે પોતાના બાળપણને યાદ કરી પોતે જે ત્યાં જઈ અને એકડા બગડા ઘૂંટતા હતા એ વાત એને યાદ આવે છે અને પોતે ખોવાઈ ગયેલા છે પોતાના એ બાળપણના સ્મરણમાં, એટલે એને કંઈ ભાન રહેતું નથી અને એકદમ ખાલીપો લાગે છે. હવે આગળ જણાવે છે આપણને કે વહેલી સવારે શેરીમાં કેટલાક છોકરાઓને કેસુડાનો રંગ બનાવતા જોઉં છું ત્યારે વસંત ઋતુનું આછું લખલખું મારા શરીરમાંથી વીજળીના કરંટની જેમ પસાર થઈ જાય છે. જો લખલખવું એટલે એકદમ ધીમી કંપારી આવવી. વસંત ઋતુમાં કેસુડાના રંગની અને વસંત ઋતુની વાત છે, એટલે જે ધૂળેટીને હોળી રમીએ છીએ, ધૂળેટીનો પ્રસંગ આવે છે, એ વાત હવે લેખકને યાદ આવે છે કે પાંડુ જેવો હું કેસુડાને અડકવા જાઉં છું પણ અડકી શકતો નથી. પાંડુ એટલે કે જે પાંડવોના પિતા છે એની વાત છે, પાંડુ રાજાની, કે એની જેમ હું પણ કેસુડાને અડકી શકતો નથી. અહીંયા કોઈ તોફાની છોકરા મને રંગ છાંટી દેશે તો એવી બીકથી થરથરીને હું એક ઢાળિયામાં ભરાઈ જાઉં છું. એ એક ઢાળિયાની ગોખલા જેવી બારીમાંથી જેટલી દેખાય એટલી શેરી જોઉં છું ત્યારે મને લાગે છે કે શેરી બદલાઈ નથી પણ હું બદલાયો છું. શૈશવની ઉછળકૂદ કરતી હતી, હવે એ ઉછળકૂદ મારે પરફોર્મ કરવી પડે છે. પરફોર્મ કરવી એટલે શું? તો કે અભિનય કરવો. પોતે જ્યારે નાના હતા ત્યારે શૈશવનું એ ઉછળકૂદ એ એનાથી આપોઆપ થતી હતી. આપણે સૌ પણ આ અનુભવીએ, તમે જ્યારે નાના હોવ ત્યારે તમારું જે વર્તન હોય એ આપોઆપ હોય છે, અને હવે જો તમે ફરીવાર તમારે બાળપણ માણવું હોય તો તમારે એ અભિનય કરવો પડે એમ. ખરેખર આપોઆપ આપણામાંથી એ ઉછળકૂદ આવે નહીં, પણ એ સમય એવો હતો કે બાળપણ હતું એટલે આપણને બીજો કંઈ ખ્યાલ ના હોય, પણ આપણે આપણા જ રંગની અંદર આપણી જ મોજમાં આપણે ખૂબ ઉછળકૂદ કરતા હોઈએ. હવે લેખકને સમજાય છે કે આ બધું બદલાયું છે એના કરતાં તો હું બદલાયો છું, એટલે લેખક પોતે હવે મોટા થઈ ગયા છે, માટે એ આ વાત કહે છે અહીંયા કે શૈશવ તો પતંગિયા જેવું આવ્યું, બેઠું અને ઉડ્યું, પણ એ શૈશવના ઉડી ગયેલા પતંગિયા કોઈ વાર મારા ચશ્માના કાચ ઉપર આવીને બેસી જાય છે ત્યારે મારા ચશ્મા છે એ ઓગળીને રેલાઈ જાય છે. સાલ્વાદોર ડાલીએ જેમ ઓગળતી ઘડિયાળનું ચિત્ર દોર્યું એમ ઓગળતા ચશ્માનું ચિત્ર દોરવાનું મન થાય છે. જો હવે શૈશવ છે એ કેવું છે? તો કે એક પતંગિયા જેવું છે. મિત્રો, પતંગિયાને આપણે સૌ જાણીએ છીએ કે એ એટલું ચપળતાવાળું હોય અને એકદમ શાંતિથી એ ક્યાંય બેસે જ નહીં. પતંગિયું એટલી સ્ફૂર્તિને ઝડપવાળું હોય કે એ ફટાફટ એક જગ્યાએ બેસશે, ત્યાંથી બેઠીને તરત ઉડી જશે. તો બાળપણ પણ કંઈક આવું જ છે, પતંગિયા જેવું. લેખક એવું કહે છે કે એ મારા ચશ્માના કાચ ઉપર આવીને બેસે છે. બાળપણ ખૂબ ઝડપથી જતું રહ્યું છે એવું લેખકને લાગે છે. સાથે સાથે હવે પોતે મોટા થયા પછી બાળપણ છે એ જાણે એના ચશ્માના કાચ ઉપર બેસી ગયું હોય એવું લાગે છે. ચશ્માના કાચ ઉપર બેસવું એટલે શું? એટલે આંખની અંદર બાળપણના એ સ્મરણો યાદ આવવા. લેખક એવું કહે છે કે આ સ્મરણો છે એ જાણે કે મારા ચશ્માને ઓગાળીને રેલાઈ ગયા છે, એટલે એની આંખ આગળ જે આ જે સ્મરણો છે એ આંખ આગળથી જતા નથી. એને પોતાને આ સ્મરણો છે એ એકદમ યાદ રાખવા છે અને ફરી પાછું નાનું થઈ જવું છે એવી ઈચ્છા લેખકના મનમાં છે. જો, સાલ્વાદોરા એટલે એ એક ચિત્રકાર છે સ્પેનના. એમણે જે ઘડિયાળનું ચિત્ર દોર્યું હતું એમ અહીંયા લેખકને ચશ્માનું ચિત્ર દોરવાનું મન થાય છે. કેવું? તો કે ઓગળતા ચશ્માનું એમ. આગળ એવું કહે છે કે અમારી શેરીમાં સ્ટેચ્યુની રમત ખૂબ પ્રચલિત હતી. મારા બાળપણના ભેરુઓ સાથે મેં પણ સ્ટેચ્યુ બંધાવેલું. આ સ્ટેચ્યુ રમતની વિશેષતા એ હતી કે તમે સ્ટેચ્યુનો આદેશ આપીને સામા ભેરુની બધી જ ક્રિયાઓ થીજવી શકો છો. મિત્રો, આપણે સૌને આ ખ્યાલ છે કે સ્ટેચ્યુ કહી અને આપણે આપણા સાથીને એકદમ સ્થિર કરી શકીએ. આદેશ એટલે કે ફરમાન એમ. તમે જેવું સ્ટેચ્યુ કહો એટલે તમે જેની સાથે સ્ટેચ્યુ બંધાવ્યું છે એ તમારો મિત્ર, ભેરું એટલે મિત્ર, એ છે એ કોઈ હરકત કર્યા વગર, હલ્યા ચલ્યા વગર એકદમ સ્થિર મૂર્તિની જેમ ઊભો રહી જાય છે. અમે બધા ભેરુઓ એકબીજાને સ્ટેચ્યુ કહીને થીજવી દીધાનો આનંદ લેતા. મારા ભેરુઓમાં ઝીણો કરીને એક ભરવાડનો છોકરો હતો. એના લુગડામાંથી ગાય, ભેંસ અને બકરાની વાસ આવતી. એના નાકમાંથી દ્રવ્ય સતત ટપકતું જ હોય. એ ગેટવાળી શેરીમાં રહેતો. ઉછળકૂદમાં એને કોઈ પહોંચી શકતું નથી. એ છાપરા ઉપર કે ઝાડ ઉપર વાંદરાની જેમ સડસડાટ ચડી જતો. એ ઝીણો સ્ટેચ્યુ કહેવામાં ભારે ઉસ્તાદ હતો. જો, એ ભારે ઉસ્તાદ હતો એટલે ખૂબ જ હોશિયાર હતો એમ, કાબેલ એમ. પોતે પોતાના બધા મિત્રો એકાબીજાને સ્ટેચ્યુ કહી અને એ રમતની મજા લેતા, પણ આ ઝીણો છે એને કોઈ સ્ટેચ્યુ કહી જ ન શકતું, કારણ કે એ ખૂબ હોશિયાર હતો. કોઈ એને સ્ટેચ્યુ કહે એ પહેલાં જ સામે એ પોતાના બધા જ મિત્રને સ્ટેચ્યુ કહી દેતો, એટલે એને કોઈ ક્યારેય સ્ટેચ્યુ કહી શકતું નહીં. એ વાત અહીંયા લેખક આપણને જણાવે છે.
એ એટલો બધો ચપળ હતો કે અમને સ્ટેચ્યૂ કહેવાનો મોકો જ મળતો નહીં. અમે બધા મનમાં ને મનમાં સમસમી રહેતા, પણ ઝીણાની ચપળતાનો કોઈ જવાબ નહોતો. ઝીણાને સ્ટેચ્યૂ કહીને થીજવી દેવામાં અમે અનેક પ્લાન કર્યા, પણ અમારી કારી ક્યાંય ફાવી નહીં. જો કારી ન ફાવવી એટલે જુદા જુદા ઉપાયો કર્યા હોય પણ એ સફળ ન બનવા એમ. એને લેખકે અને બધા મિત્રોએ મળીને ઘણા ઉપાયો કર્યા આ ઝીણાને સ્ટેચ્યૂ કહેવા માટે, પણ એ એમાં સફળ નથી થતા. હવે એક દિવસ અમે ફળિયામાં નારગોલ રમતા હતા ત્યાં શેરીમાં મોટો હોહો ગોકીરો થઈ ગયો. ડેલીઓ ફટોફટ ઉઘડી ગઈ. અમે નારગોલના ઠીકરા એમને એમ મૂકીને ડેલી ઠેકતા ચોકમાં આવ્યા. ચોકમાં આવીને જોયું તો ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટીને સ્ટેચ્યૂ થઈ ગયો હતો. અમારો જીવ તાળવે ચડી ગયો. શેરીમાં ભેગા થયેલા લોકો ઊચક જીવે આ કંપારી છૂટે એવું દ્રશ્ય જોઈ રહ્યા. વીજળીનો પ્રહાર અટકાવીને થાંભલા ઉપરથી ઝીણાનું શબ નીચે ઉતાર્યું ત્યારે આખી શેરી રોવા જેવી થઈ ગઈ હતી. અમારા બધા ભેરુઓની આંખ સામે ઝીણો સ્ટેચ્યૂ થઈ ગયો એ પ્રસંગ હજી આંખ સામેથી ખસતો નથી. પણ હવે ઝીણાને કોણ કહે કે અમે તને સ્ટેચ્યૂ નથી કહ્યું નથી ને તું સ્ટેચ્યૂ શું કામ થઈ ગયો? તને કોણે સ્ટેચ્યૂ કહ્યું? આ સવાલનો મને કોઈ જવાબ આપતું નથી. જો હવે લેખકની આ રમત સાથે એક દુઃખદ ઘટના બનેલી છે અને એ પણ એના સંભારણામાં છે કે પોતાનો આ હોશિયાર અને કાબિલ મિત્ર છે એ આ વીજળીના થાંભલાને અટકતા એને શોક લાગે છે એટલે એ ત્યાં સ્ટેચ્યૂ થઈ જાય છે અને ત્યાં ને ત્યાં એનું મૃત્યુ થઈ જાય છે. અહીંયા શેરીના લોકો ઊચક જીવે એટલે એકદમ ગભરાતા ત્યાં આવી જાય છે. કોઈ આ લેખક પોતાના નાનપણની વાત કરે છે એટલે કોઈ નાનું બાળક આ રીતે થાંભલા સાથે ચોંટી જાય તો લોકો અને એના મિત્રોને કેટલું બધું દુઃખદ, એના ઘરવાળા માટે એ કેટલી દુઃખભરી ઘટના છે. તો અહીંયા લેખકને પણ પોતાના મિત્રની આ દુઃખદ ઘટના છે એ પોતાની આ રમત સાથે જોડાયેલી છે. અહીંયા લેખક એવું કહે છે કે અમે તો કોઈએ આ ઝીણાને સ્ટેચ્યૂ નથી કહ્યું, તો એ કેમ સ્ટેચ્યૂ થઈ ગયો છે? એ સવાલનો જવાબ એને મળતો નથી. હવે આગળ એ કહે છે કે આજે એ વીજળીનો થાંભલો મારી ગોખલા જેવી બારીમાંથી હું જોઉં છું ત્યારે હું પોતે જ સ્ટેચ્યૂ જેવો થઈ જાઉં છું. લેખક અત્યારે એ થાંભલો જોવે છે, પોતાના ઘરે આવેલા છે વતનમાં, તો એને એ ઘટના યાદ આવે છે અને એ જોતાં પોતે પણ જાણે કે સ્ટેચ્યૂ જેવા થઈ ગયા છે. એ વાત જૂની દુઃખદ ઘટના યાદ આવે છે એટલે પોતે પણ દુઃખથી ત્યાં સ્થિર થઈ ગયા છે. ઉનાળાની બપોરે એ થાંભલા પાસે એક ગલુડિયું સૂતું છે. કાગળના કેટલાક ટુકડાઓ હવામાં આમતેમ ઉડે છે.
એકાદ કાગડો થોડી ક્ષણ માટે એ થાંભલા ઉપર બેસીને ઊડી જાય છે. એ સિવાય થાંભલા પાસે કાગળના છૂટાછવાયા ટુકડાઓને પાગલ પવન મન ફાવે તેમ ઊંચકે છે, આડાઅવળા કરે છે અને પછી ગમે ત્યાં ફેંકી દે છે. એ રઝળતા કાગળના ટુકડાઓ ભેગો હુંયે કાગળ થઈને મારી શેરીમાં રઝળ્યા કરું છું. બધા જ સ્ટેચ્યૂ થઈ ગયા છે, કોઈ હલતું નથી કે કોઈ બોલતું નથી. જો અહીંયા આ કાગળના ટુકડાઓ પવનમાં ઉડી રહ્યા છે. જો વંટોળ આવે ત્યારે પવનમાં અને ખૂબ જ પવન આવે ત્યારે પવનમાં કાગળના ટુકડા કઈ રીતે ઉડતા હોય, એવું આ લેખકનું મન પણ પોતાની શેરીમાં ઉડ્યા કરે છે. એને એ બાળપણના બધા જ જે સ્મરણો છે એ યાદ આવે છે, પણ લેખકને એવું લાગે છે કે જાણે કે એ બધું સ્ટેચ્યૂ થઈ ગયું છે, એટલે કોઈ હલતુંય નથી અને કોઈ બોલતું પણ નથી. વિષાદભર્યા પગલે હું મારા ઘરની ઓસરીમાં આવું છું. એ ઓસરીમાં ઠાકોરજીના આળિયા પાસે અટકું છું. હળવે હાથે ધીમેકથી આળિયો ખોલું છું. આળિયો ખુલતાં શ્રીકૃષ્ણની પિત્તળની મૂર્તિ જોતાં ભગવાન તમે પણ સ્ટેચ્યૂ થઈ ગયા? એવો સવાલ પૂછીને મૂર્તિ પાછી મૂકી દઉં છું. આળિયો બંધ કરી દઉં છું ને જન્માષ્ટમીના દિવસોના સ્મરણોથી હું મેળામાં પહોંચી જાઉં છું. જો લેખક હવે ફરી પોતાના ઘરમાં આ જે ભગવાનનું મંદિર છે, આળિયો એટલે એ પ્રકારનો ગોખલો જે ભગવાનનું મંદિર છે એના માટે આ શબ્દ વાપર્યો છે. હવે કઈ કઈ વસ્તુ સ્ટેચ્યૂ થઈ ગઈ છે એ ધીમે ધીમે લેખક પોતાના નાનપણના જે યાદો છે એમાં એક પછી એક યાદ છે એ પોતે આપણને અહીંયા રજૂ કરે છે. હવે આ દુઃખદ ઘટના પછી એ એક મેળાની આ બીજી ઘટના કહે છે. સાથે સાથે એણે એક વાત એ પણ કહી છે કે ભગવાન પણ જાણે કે સ્ટેચ્યૂ થઈ ગયા છે, કારણ કે આપણે ઈશ્વરને પણ મૂર્તિ સ્વરૂપે મંદિરમાં મૂક્યા છે, તો અહીંયા લેખક એવું કહે છે કે ભગવાન પણ જાણે સ્ટેચ્યૂ થઈ ગયા છે. હવે ભગવાનની સાથે એમને જન્માષ્ટમીની જે યાદ જોડાઈ છે એ આપણે જોઈએ કે જન્માષ્ટમીના તહેવારની અમે કાગડોળે રાહ જોતા. કાગડોળે રાહ જોવી એટલે શું? તો કે એકદમ આતુરતાથી એ સમયની રાહ જોવી. આપણે પણ સૌ નાના હોઈએ ત્યારે કોઈ પ્રસંગ આવવાની રાહ છે એ એવી જ રીતે જોતા હોઈએ. પંચનાથ પાસે એ દિવસોમાં મોટો મેળો ભરાતો. એ મેળામાં જવાનો થનગનાટ અમે શ્રાવણ મહિનો બેસતા જ અનુભવતા. એક જન્માષ્ટમીની આગલી રાતે મેં મેળામાં જવાની બધી જ તૈયારીઓ કરી લીધી. બજરિયા રંગનું બાંડિયું અને બ્લુ ચડ્ડીને ગાદલા નીચે ઇસ્ત્રી કરવા મૂકી દીધા. બાંડિયું એટલે બાંયો વગરની જે બંડી આવે છે એની વાત છે. જન્માષ્ટમીની વહેલી સવારે બાએ મને ખૂબ ધમાર્યો. માથામાં બાબરી પાડી આપી, આંખમાં આંજણ આંજ્યું.
હું બહુ રૂપાળો નહોતો, છતાંય કોઈની નજર ન લાગી જાય એ માટે ગાલ ઉપર મેષનું ટપકું કર્યું. એકાદ બે રૂપિયાનું પરચુરણ પણ વાપરવા આપ્યું. હું તૈયાર થઈને મેળામાં જવા નીકળતો હતો ત્યાં મારી બા બોલી કે મેળામાં જતાં પહેલાં ઠાકોરજી પાસે દીવો મૂકી આવ. લે આ દીવો ને બાકસ, ઠાકોરજી પગે લાગીને પછી મેળામાં જજે. હવે ધમરોળવું એટલે શું? ધમાર્યો એટલે તો કે નવડાવવું એમ. લેખક એવું કહે છે કે આ રીતે મારા બાએ મને તૈયાર કર્યો અને પછી મને દીવો કરવા માટે આપ્યો. જો હવે શું થાય છે? તો કે મેં બાકસ અને દીવો હાથમાં લીધા, જલ્દી જલ્દી ઓસરીમાં જઈ અને આળિયો ઉઘાડ્યો. ઠાકોરજી પાસે દીવો મૂક્યો, દીવાસળીથી દીવો પ્રગટાવ્યો. ઠાકોરજીને અડધું પડધું પગે લાગીને આળિયો બંધ કરતો ભેરુઓ સાથે મેળામાં જવા નીકળી પડ્યો. અડધું પડધું એટલે શું? તો કે મેળામાં જવાની ઉતાવળ હતી એટલે ઝડપ ઝડપથી પગે લાગી અને લેખક તો છે એ નીકળી જાય છે. જો એ કેવી રીતે જાય છે? દીવો મૂકી, સળગાવ્યો છે દીવો અને મૂકી અને જે આળિયું છે એટલે કે જે ગોખલું છે એનું બાયણું બંધ કરતા જાય છે. આખો દિવસ મેળો ખૂંદ્યો, ખૂબ ઉછળકૂદ કરી. સાંજે હવા નીકળી ગયેલા ફુગ્ગા જેવો થઈને ઘેર પાછો ફર્યો ત્યારે ફળિયામાં વાતાવરણ તંગ હતું. ઘરમાં સૌના મોઢા ચડેલા હતા. ફળિયાની ચોકડીમાં જોયું તો કૃષ્ણની કાળી મેશ મૂર્તિ ખાટી છાશમાં પડી હતી. ઠાકોરજીનો અડધો બળેલો આળિયો ઓસરીની થાંભલી પાસે પડ્યો હતો. ઠાકોરજીની મોરપીંછની સાવરણી, ગાદી, છત્ર અને વાઘા એ બળીને રાખ થઈ ગયા હતા. સવારે મેં દીવો સરખી રીતે મૂક્યો નહીં એટલે આ હોનારત સર્જાઈ છે એવું કહીને મને એ ગિલ્ટ ફીલ કરાવવા લાગ્યા. ગિલ્ટ ફીલ કરાવવું એટલે શું? તો પોતાનાથી ભૂલ થઈ છે એવું એને એ મહેસૂસ કરાવે છે. બાએ પણ મને ઠપકો દીધો. એ દિવસે હું નિરાંતે ઊંઘી શક્યો નથી. કૃષ્ણને મેં બાળી નાખ્યા છે એટલે કૃષ્ણ કાળા છે એમ હું ઝનૂનપૂર્વક માનતો થઈ ગયો. પણ એ બધી માન્યતાઓ અને પ્રસંગો આજે સ્ટેચ્યૂ થઈને થીજી ગયા છે. મિત્રો, એ પ્રસંગો લેખક સાથે બાળપણમાં બનેલા છે અને આ બધા જ પ્રસંગો જાણે કે થીજી ગયા છે, સ્ટેચ્યૂ બની ગયા છે એવું લેખકને લાગે છે. પણ આ સ્ટેચ્યૂ રમવાની પણ એક મજા છે. કોઈ બાળકના રમતિયાળ ચાળામાંથી આ સૃષ્ટિ જન્મી હોય તો ભાવ વધુને વધુ દ્રઢ થતો જાય છે. હવે લેખક એવું કહે છે કે આ રમત કઈ રીતે અસ્તિત્વમાં આવી હશે? તો કે કોઈ રમતિયાળ બાળક હશે, એણે ચાળા કરવામાં એટલે મસ્તી કરવામાં આ રમત કરી હશે એવું એ વિચારે છે. કોઈ વસ્તુને ગંભીર સ્વરૂપ આપીને ફિલસૂફી ડોળીએ તો એની સામે હલકા ફુલકા ઉડતા પતંગિયા પણ છે, ઉડતા ફૂલ છે, ઉઘડતા ફૂલ છે. ખરો સવાલ દ્રષ્ટિનો છે. મૃત્યુને આપણે અત્યંત ગંભીરતાપૂર્વક સ્વીકારીને શોકાતુર થઈ જઈએ ત્યારે કહેવાનું મન થઈ જ આવે છે કે ઈશ્વરે આપણી સાથે સ્ટેચ્યૂ બંધાવ્યું છે, એટલે એ કોઈ પણ ક્ષણે ગમે તેને સ્ટેચ્યૂ કહીને થીજાવી શકે છે. આપણે પણ ઈશ્વરને સ્ટેચ્યૂ કહીને મંદિરમાં અને પુસ્તકોમાં થીજવી જ દીધા છે ને? જો આમ હોય તો શોકાતુર થઈને જીવ બાળવાનું કોઈ કારણ નથી. રમતમાં ખેલદિલીના આનંદ સિવાય બીજું કાંઈ ન ખપે. અહલ્યા પણ સ્ટેચ્યૂ થઈને રામના સ્પર્શથી હાલતી ચાલતી થઈ ગઈ તો આપણે મૃત્યુ પામીને હાલતા ચાલતા નહીં જ થઈએ એની શી ખાતરી? જો હવે લેખક એવું સમજાવે છે કે આપણે આ બધી દુઃખદ ઘટનાઓ યાદ કરી અને સ્ટેચ્યૂ સાથે આવી બધી માન્યતાઓ રાખી છે, તો એના કરતાં આપણે મૃત્યુનું દુઃખ અનુભવીએ છીએ એના કરતાં આપણે જીવનનો આનંદ લઈએ. એટલા માટે એવું કહે છે કે આપણે તો ઈશ્વરને સ્ટેચ્યૂ, એની સાથે સ્ટેચ્યૂ બંધાવ્યું છે, જેમ એ આપણને ગમે ત્યારે સ્ટેચ્યૂ કહી અને આપણને મૃત્યુ આવે છે, એમ આપણે તો એને મૂર્તિ બનાવીને મંદિરમાં મૂકી દીધા છે એમ. તો મૃત્યુને આપણે ગંભીર ન લઈએ અને જીવન છે એને આનંદથી જીવીએ તો શું ખોટું, એવું એ અહીંયા જણાવે છે. જો અહલ્યા પણ આપણને ખ્યાલ છે અહલ્યાનો, જે રામાયણમાં એક પાત્ર આવે છે કે ભગવાન રામના સ્પર્શથી એને શ્રાપ મળેલો હોય છે એટલે એ પથ્થર બની ગઈ હોય, તો ભગવાન રામના સ્પર્શથી એ હાલતી ચાલતી થઈ જાય છે, એટલે કે ફરી એ સ્ત્રી બની જાય છે. તો આપણે પણ મૃત્યુ પામીને હાલતા ચાલતા નહીં થઈ જઈએ એની શી ખાતરી એમ. અહીંયા લેખક મૃત્યુ બાદ જે આત્માનો બીજો જન્મ થાય છે એ તરફ કંઈક નિર્દેશ કરે છે આપણને કે આપણે પણ હાલતા ચાલતા થઈ જતા હશું, પણ એ વાતનો ખ્યાલ આપણને નથી હોતો. ઈશ્વર પણ ઝીણા ભરવાડ જેવો સ્ટેચ્યૂ કહેવામાં ઉસ્તાદ છે. ઉડતા પંખીને સ્ટેચ્યૂ કહે છે ત્યારે કૌચ વધ થાય છે. જો કૌચ વધ એટલે જે રામાયણની અંદર રાજા દ્વારા જે પક્ષીનો વધ કરવામાં આવ્યો હતો એ પક્ષીની વાત છે. એ બંને પક્ષી યુગલ છે એનું દશરથ રાજા છે એ પોતે વધ કરે છે. વહેતા પવનને સ્ટેચ્યૂ કહે છે ત્યારે પવન પડી જાય છે. એ ખળખળ વહેતા પાણીને સ્ટેચ્યૂ કહે ત્યારે બરફ થઈ જાય છે. એ ઘટાદાર વૃક્ષને સ્ટેચ્યૂ કહે છે ત્યારે ટેબલ થઈ જાય છે. લાકડામાંથી આપણે જે ટેબલ બનાવીએ છીએ એની વાત છે. એ ભાષાને સ્ટેચ્યૂ કહે ત્યારે શબ્દકોશ થઈ જાય છે. શબ્દકોશ એટલે શું? તો કે ભાષાના જે શબ્દો છે એનો અર્થ દર્શાવતો એવો ગ્રંથ.
એ સમયને સ્ટેચ્યૂ કહે છે ત્યારે ભૂતકાળ બની જાય છે. આમ શૈશવની સ્મૃતિ એ ભૂતકાળે બનીને સ્ટેચ્યૂ થઈ અને સમયની વાત છે એ સમયની. કાંડા ઘડિયાળ સતત ચાલ્યા કરે છે. એક પછી એક ક્ષણ ઝડપથી સ્ટેચ્યૂ થતી જાય છે. સૂર્યનો ગોળો પૂર્વથી ઉંચકાઈને પશ્ચિમમાં ફેંકાય છે. ગુલમહોરના થડ ઉપર કાન માંડતા ઉનાળો સંભળાય છે. ગુલમહોરને ફરી લાલચટક ફૂલો આવશે. સ્ટેચ્યૂ થયેલા આંબાને ફરી કેરી આવશે. માતાના ગર્ભમાં સ્ટેચ્યૂ થયેલું કોઈ શૈશવ ફરી પાછું એ જ શેરીમાં બાખોડિયા ભરતું ચાલશે અને મારી શેરીને સ્ટેચ્યુની રમતથી ગજાવી મૂકશે. મિત્રો, અહીંયા આપણો આ પાઠ પૂર્ણ થાય છે. આ અંતિમ પેરેગ્રાફમાં લેખક છે એ જીવનની સત્યતા છે એને વર્ણવે છે કે પોતાને અત્યારે આ શેરી છે એ એકદમ શાંત લાગે છે, પોતાનું શૈશવ છે એ ત્યાં થીજી ગયેલું લાગે છે, પણ આ બધી જ ઈશ્વરની માયા છે એવું એ સમજાવે છે કે ભગવાન જ્યારે સ્ટેચ્યૂ કહે છે ત્યારે પવન પડી જાય છે. પોતે ભગવાનની જ એ લીલા છે કે પાણીમાંથી બરફ થઈ જાય છે. આપણે વૃક્ષોમાંથી જુદા જુદા વસ્તુ બનાવીએ છીએ, બરાબર, શબ્દકોશ છે, આ બધું. અને સમયને સ્ટેચ્યૂ કહીએ છીએ એટલે આપણો બધાનો સમય છે એ ભૂતકાળ બને છે. સાથે સાથે કાંડા ઘડિયાળની વાત કરી છે. કાંડા ઘડિયાળ એટલે કાંડામાં પહેરવાની ઘડિયાળ. તો ક્ષણ છે, જે સમય છે એ તો ઝડપથી ચાલતો જાય છે. સૂર્ય પણ પોતે ઉગે છે અને આથમે છે, તો આ બધું ચાલ્યા જ કરે છે. જુદા જુદા વૃક્ષો ઉપર પહેલાં પાન ખરે છે, પછી પાછા કૂણા કૂપળો ફૂટે છે, પાન આવે છે અને ગુલમોહરના થડને કાન માંડીએ તો ઉનાળો સંભળાય છે. એટલે આપણે સૌ જાણીએ છીએ કે ઉનાળાના સમયમાં ગુલમોહરમાં જે ફૂલો આવતા હોય છે એમ ફરી એની ઉપર ફૂલો આવે છે, એમ આંબાને પણ ફરી કેરી આવે છે. પછી માતાના ગર્ભમાં પણ સ્ટેચ્યૂ થયેલું બાળક છે એ ફરી જન્મે છે. આમ આ ઘટના છે એ ફરી ફરીને બન્યા જ રાખે છે એવી વાત આપણને લેખક અંતમાં જણાવે છે. પોતાને પોતાનું નાનપણ છે એના સ્મરણો એ એને ખૂબ યાદ આવે છે. એણે પોતે એ બધું માણ્યું છે. લેખક નાનપણના સ્મરણો પોતાના વતનમાં જઈ અને યાદ કરે છે અને એ યાદી, એ સ્મૃતિ એમણે આપની સમક્ષ અહીંયા મૂકી છે. મિત્રો, આ પાઠના શબ્દાર્થ, રૂઢિપ્રયોગ અને સ્વાધ્યાય એ તમારે તમારી સ્વાધ્યાયની બુકમાં લખવાના છે. આ પાઠની સાથે સાથે તમને પણ તમારા નાનપણના સ્મરણો છે એ જરૂર યાદ આવ્યા હશે, તો તમે એ પણ લખજો. આપણે નવા એકમ સાથે ફરી મળીશું. આવજો.